નખત્રાણા ખીરસરા રોહામાં દીપડાએ ખેત મજૂર પર હુમલો કર્યો. વાડી વિસ્તારમાં શ્રમજીવી પર દીપડાએ હુમલો કર્યો. ઘાયલ હાલતમાં વ્યક્તિને સારવાર માટે 108ની મદદથી મકવાણા હોસ્પિટલમાં ખસેડાયો. ખીરસરા વેસલપર વચ્ચે આવેલી એક વાડીમાં જેમાં બકાલાની ખેતી કરે છે ખેતમજૂર. ગઈકાલે વયાર અને જાડાઈ ગામના આગેવાનોએ દીપડાના ત્રાસ અંગે વનતંત્રને તેમજ પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરી હતી. દિવસ દરમિયાન પણ હવે દીપડાઓ જોવા મળી રહ્યા છે. માનવ શિકાર કરે એ પહેલા તંત્ર જાગૃત બને એવી માંગ ઉઠી છે. રોહા, ખીરસરા, દનણા, વેસલપર પંથકમાં દીપડાઓનો વસવાટ છે. વન વિભાગ દ્વારા ગંભીરતા દાખવવામાં ન આવવાથી વેસલપર સરપંચે કર્યો આક્ષેપ. આ વિસ્તારમાં 2થી 3 દીપડા વાડી વિસ્તાર તેમજ રહેણાંક વિસ્તારમાં ફરે છે. ગામમાંથી મોડી રાત્રે કૂતરાઓ ઉપાડી જાય છે. વાડીએ આવવા જવા કરવાવાળા લોકો પણ ડરે છે. આ દીપડાઓ માનવભક્ષી બને તે પહેલા રેસ્ક્યુ કરી વનતંત્ર કરે કાર્યવાહી. Story report by Pankaj Kabira, Nakhatrana.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.